ગૌ માતા, વંદે ગૌ માતરમ. અમારે માતાજી શરીર ગાયે મંડાણ માંડ્યું છે. વરસાદ આવવાની કોઈ શક્યતા નથી, પણ આમ આગળ વરસાદ શરૂ થઈ રહ્યો છે. તેમ અમારે ગાય માતાને લેર ખડિયા આવી ગયા છે. જૂની રૂઢિ ચુસ્ત અને પરંપરા અનુસાર નેચરલી ઘાસ, ઢેલર, કાબર, લીલાવતી, નંદી મહારાજ બધા આરોગી રહ્યા છે. તેમ છતાં કાબરબેન આગળ વધી રહ્યા છે. અમારે ગંગા આગળ નીકળી ગઈ છે બહુ. ગૌરી, સંજુન સૌ પોતપોતાની રીતે બાવળની અંદર ખાટા કાંટા ખાતા જાય ને ગ્રહણ કરતા જાય. આ અમારા ઔષધિનો ભંડાર તેવી અમારે જીવંતિકા ખીલી ઉઠ્યા છે બાવળ ઉપર. તેમની જોડે ગિલોઈનો વેલો છે. એક વખત ઉગી ગયા પછી આજીવન જય ગૌ માતા, કાંઈ કરવા પણ જ નહીં અમારે જીવંતિકાને. તો આ અમારે ગાય માતાનું રોજનું સ્થાનક અનુસાર. જય ગૌ માતા, વંદે ગૌ માતા.